નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. હજી આપણે ત્રણ કલાક પહેલાં જ અહીંનો એક વીડિયો બનાવ્યો હતો અને બોડેલીના ઓરસંગનો જે બ્રિજ છે ત્યાંથી મોડાસર ચોકડી સુધીના જે ખાડા પડેલા તે અંગેની વાત કરી હતી. તે વાત તો લગભગ હજુ ત્રણેક કલાકે નહીં થયા. તમે જુઓ કે અહીં ખાડા પૂરવામાં આવ્યા છે અને જે એની વરસાદી પાણી છે આ નિકાલ માટે લીક પણ કરવામાં આવે. અત્યારે જે રોડ ઉપર તમે જોયો પેવમેન્ટ ઉપર પેવમેન્ટ ઉપર આપણે જોઈ શકીએ છીએ કે ડસ્ટ પૂરવામાં આવ્યો છે, એ સાથે મટીરિયલ્સ પણ નાખવામાં આવ્યું છે. અમે જ્યાં ઊભા છે આ જગ્યા ઉપર ત્યાં એનું બેકફિલિંગ કરવામાં આવેલું છે, મટીરિયલ નાખવામાં આવ્યું છે, જેથી રોડ છે એ સરફેસ એનો તે કમ્પ્લીટ સીધો રહે એ પ્રકારનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આપણે તમે જુઓ કે અહીં જે માટી છે તે પણ નાખવામાં આવી. એ લગભગ હમણાં જ બે કલાક પહેલાં જ જે નેશનલ હાઈવે છપ્પનની જે એન્જિનિયરો છે અને એમના જે કર્મચારીઓ છે એમના દ્વારા આ વાતને સંજ્ઞાનમાં લેવામાં આવી. અહીંયાથી જે પાણી નિકાલ માટે છે તે પણ જેસીબી મશીન ફેરવી અને એનો નિકાલ કરવા માટે પણ કે જે વરસાદી પાણી છે તે નીકળી જાય, અહીંયા ભરાય નહીં. બાકી અત્યારે આપણે જે બસ નીકળી, અત્યારે જે કાર જઈ રહી છે સરળતાથી, તે પણ જઈ શકતી ન હતી અને લોકો પરેશાનીમાં મુકાતા હતા. કેમ છો? અને તમે જુઓ કે અહીંયા રોડ ઉપર પેવમેન્ટ ઉપર હજી પણ જે છે સરફેસ એ વ્યવસ્થિત નથી, ઉબડ ખાબડ છે અને જે ભારે વાહનો જાય છે તો આ સરફેસ ઉપર સપાટી સરળ નથી, કારણ કે ચોમાસું છે, વરસાદમાં ડામરિંગ કામ શક્ય નથી બનતું હોતું તાત્કાલિક ઇમરજન્સીમાં, એટલે એ શક્ય ન બને, સ્વાભાવિક વાત છે. અને આપણે અપેક્ષા પણ એવી રાખીએ એનએચ ફિફ્ટી સિક્સ તંત્ર દ્વારાથી ઝડપથી આ કામને અંજામ આપવામાં આવે અને અહીં જે રસ્તો છે એ કમ્પ્લીટ ડામર સપાટીનો કરવામાં આવે અને અહીંથી પાણીના નિકાલ માટે પણ, ડ્રેનેજ માટે પણ પૂરતા પ્રયાસ કરવામાં આવે. અમે જ્યારે વાત કર્યા છે, અગાઉ જ્યારે વાત કરી ત્યારે અહીંથી સ્લો મોશનમાં વ્હીકલ્સ નીકળતા હતા. લોકોની પીડા વેદના એ ખૂબ બેસુમાર હતી. અહીં લોકો જતા આવતા પણ બહુ બોલતા હતા. અમને પણ સંવાદ કર્યો હતો. કોંગ્રેસના કાર્યકર્તાએ તો આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી. અને અત્યારે એ વાત ત્રણ કલાક ચાર કલાક નથી થયા અને પૂરી પણ દેવામાં આવ્યું છે. મોડાસર ચોકડી પર પણ ખાડા પૂરેલા છે. એટલે આપણે તંત્રનો પણ આભાર વ્યક્ત કરીએ. બોડેલી લાઈવ તરફથી જે પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું એનો ત્વરિત પડઘો પણ પડ્યો છે. આપ પણ કોમેન્ટ કરી અને આપણી પ્રતિક્રિયા જણાવો, તમે શું માનો છો? તમે જુઓ કે આ એક મોટું ટેલર છે. અગાઉના સમયમાં અગાઉ વખતે આવું ટેલર વચ્ચે ફસાઈ જતું હતું, હવે અહીંથી વેહિકલ સરળતાથી નીકળી જઈ શકે છે. તમે પણ કોમેન્ટ કરીને જણાવો કે બોડેલી લાઈવ દ્વારા આજે જે આ રસ્તા જે ખાડા પડી ગયા હતા એનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું, ત્યાર પછી એનો ઉકેલ પણ લાવવામાં આવ્યો. તમે શું કહેવા માંગો છો? આપની પ્રેશિયસ કિંમતી કોમેન્ટ જણાવી અને અવશ્ય પ્રતિક્રિયા આપો. Thank you.